નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. ધડાકા થતા આસપાસની દુકાનો ખાલી. અમદાવાદમાં ઈવી શોરૂમમાં વિકરાળ આગ લાગતા બેટરીઓ ધડાકા સાથે ફાટવા લાગી. કાચ તૂટવાની સાથે ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા. પીએસઆઈ પીઆઈની બદલીમાં પારદર્શિતા માટે ફેરફાર. સળંગ પાંચ વર્ષ નોકરી કરનારને નજીકના જિલ્લામાં બદલી નહીં કરાવી શકે. રાજ્યના વિવિધ ક્ષેત્રોમાં ફરજ બજાવવી પડશે. પોલીસ વડાની હાકલ. ગાંધીનગરના નાગરિકોને ઇન્વેસ્ટમેન્ટની લોભામણી સ્કીમો, ફેક આઈડી સહિતની મોડસ ઓપરેન્ડીથી બચવા પોલીસ વડાની હાકલ. હવે ભ્રષ્ટાચારી ક્લાસ વન બાબુઓ પર ગાડિયાની તૈયારી. ચોમાસુ સત્રમાં સરકાર રજૂ કરી શકે છે સુધારા વિધેયક. એસીબીને ફ્રી હેન્ડ અપાય એવી શક્યતા. મિલકત જપ્તી સુધીના લેવાશે પગલાં. ફ્રોડનો ભોગ બનનાર માટે સારા સમાચાર. હવે છેતરપિંડી સાથે સંકળાયેલી ચોક્કસ રકમને જ ફ્રીજ કરાશે. તાત્કાલિક ઓગણીસ ત્રીસ પર ફરિયાદ કરવા પોલીસની અપીલ. જૂની અદાવતમાં ઘરે જઈ ધમાલ. વડોદરાના સાવલીમાં ડીઝલ ચોરીનો પર્દાફાશ કરનાર પૂર્વ જિલ્લા પંચાયત સભ્યને તાલુકા પંચાયત સભ્યએ ધમકી આપી.